દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે આંદોલન ના ભાગરૂપે ધારાસભ્ય આનંદ આગેવાની હેઠળ આજે ચૌદમી ઓગસ્ટ રોજ ધરમપુર ખાતે એક મોટી વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીમાં ભાગ લેવા માટે ડાંગ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થયા હતા જોકે આ વિરોધ પ્રદર્શનકારીઓ ધરમપુર પહોંચે તે પહેલા જ તેમણે ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વાર પર વઘઈ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા વઘઈ ચેકપોસ્ટ પર ડાંગથી આવતા આંદોલનકારીઓને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો જેના પરિણામે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણ ની ઘટનામાં તણાવ એટલો વધી ગયો કે કેટલાક પ્રદર્શનકારીઓએ તો હાજર પોલીસના જવાનોને બાનમાં લેવાનો પ્રયત્ન સાથે અમુક પ્રદર્શનકારીઓએ તો ઉચ્ચ પોલીસ અધિકારીઓની વર્દી પર પણ હાથ નાખી વરદી ફાળ્યાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે જેના પરિણામે પોલીસને બળ વાપરવાની ફરજ પડી અને કેટલાક પોલીસ કર્મચારીઓને સામાન્ય ઈજા પણ થઈ હોવાના અહેવાલો છે આ ઘટનાને પગલે વઘઇ સાપુતારા માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ આંદોલનમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સ્નેહલ ઠાકરે મનેશભાઈ મારકણા રાકેશભાઈ પવાર તુષારભાઈ કામડી સહિત અન્ય કાર્યકરોને પોલીસે ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી દીધા હતા અને આ કાર્યવાહીથી આંદોલનકારીઓમાં વધુ રોષ જોવા મળ્યો હતો આ ઘટના બાદ પોલીસે મોટી સંખ્યામાં આંદોલનકારીઓને ડિટેઇન કરી વઘઈ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા આ મામલે કોંગ્રેસના યુવા પ્રમુખ તુષાર કામડીએ જણાવ્યું હતું કે પોલીસની આ કાર્યવાહીથી આંદોલન વધુ ઉગ્ર બનશે આદિવાસી સમાજ પોતાના હક માટે લડત ચાલુ રાખશે સમગ્ર દેશ જ્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરે છે ત્યારે આ દેશનો જ મૂળ માલિક આદિવાસી પારતા નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં જ્યારે ધરમપુર ખાતે આખો સમાજ ભેગો થવાનો હોય ત્યારે ડાંગની પોલીસ દ્વારા તેમજ તમામ પોલીસ તંત્રો દ્વારા અમુકો લાઠીચાર્જ કરવામાં આવ્યા છે શું આદિવાસી આ દેશનો મૂળ માલિક નથી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે જે લોકો ડેમના ડુબાણમાં છે જે પાયામાં છે તેઓ માત્ર ત્યાં વાતો સાંભળવા જતા હતા કે શું ખરેખર ડેમ છે કે નહીં એ એ વાત વાત રજૂ કરવાનો પણ પણ મોકો મોકો નથી નથી મળ્યો મળ્યો અને તેને માટે આ ખૂબ જ નિમ્ન્ય ઘટના છે અને નિમ્ન્ય બાબત છે કે આદિવાસીઓનો પોતાનો અવાજ મૂકવા દેવામાં નથી આવતો અને એક વાત એ છે કે ધવલભાઈ જે ખોટા વાયદા કરી રહ્યા છે કે ડેમ નથી બનવાનો ડેમ નથી બનવાનો તો લોકોને એમની વાત તો મૂકવા દો